એમાં એવું છે કે મારા ઘરવાળા રહ્યા ને છોકરી ને લઈને વયા ગયા બરોબર પેલા ભાઈ બેન કર્યા રાખડી બાંધી થી સોડ ઉપાડી સમખાતા અને એ અત્યારે એને લઈને વયા ગયા વધારે હવે મારે મારી આડે લવ મેરેજ કર્યા અને એ છોકરીને લઈને વયા ગયા બાર વર્ષથી આમાં લવ મેરેજ કર્યા મારો છોકરો દસ વર્ષ છે તો હવે આના માટે મારે શું કરવું પેલા છે ને વર્ષ થી અવાજ આવ્યો ખાઉસ નહીં આવશે એમ કહ્યું કે ભાલી સમાજ ની છોકરી ને લઈને મારા ઘરવાળા વયા ગયા તા હાથ જીત્યા સમસ્યા અને ગોંડલ મોવિયા રોડે અને છોકરી શિલ્પાબેન સાંડપા મોવિયા ની હતી નાનજીભાઈ ની છોકરી હતી બરોબર પેલા મારા ઘરવાળા એને મજૂર માં કામે જ હતી પછી એમાંથી એને ભાઈ બેન કર્યા રાખડીઓ બાંધી હમ ખાતા જગ્યાએ જગ્યાએ ને અત્યારે એને લઈને વયા ગયા સાત દિવસ થયા મારી લવ મેરેજ કરેલા છે મારો છોકરો છે એના હાટ ઉપર મારકૂટ કરતા બધું કરતા પેલા બે ને કેતા અને મારકૂટ કરતા અત્યારે મારે મારી એને લવ મેરેજ કરવા હું બાવાજી ની દીકરી હોઉં મારે દસ વર્ષ નો છોકરો છે તો મારે એના માટે શું કરવું તમે ક્યાં કામ તમારું મારું મારા પપ્પા નું નામ

आयशा हां आयशा बेनेजा जवाबासी अबबासी हां अबबासी अबबा जी કેવા બા છે ઓબાસી હમ આયશા બેન તેજ તો આયશા બેનેજા જવાબાસી એ પાસ ઓમાર હા હા 10 દિવસ થી અવયા ગયા ભાઈ ઓમાર મા દીકરાનો કોન અને મારી હારે લો મેરેજ કરે

પણ અત્યારે તમે નિકા પડી લીધા કાયદેસર એટલે ધર્મ પરિવર્તન એટલે થઈ ગઈ ને ઠીક ઠીક તો તમે બાવાજી છો બાવાજી ની દીકરી છો ભાઈ ક્યાં ગામ દીકરી છો બાવાજી અહીંયા ભાટિયા નંદાણા નો ઉદારકા બાજુમાં ભાટિયા ભાટિયા નંદાણા એક મિનિટ ભાટિયા હમ નંદાણા ભાટિયા નંદાણા ક્યાં ક્યાં બાવાજી અમે જે વૈષ્ણવી બાવા બ્રાહ્મણ બાવા બ્રાહ્મણ हां ब्राह्मण बाबा ब्राह्मण बाबा नु आवत मारे पत्ता को गोंडलिया गुण। गोंडलिया कृपया गोंडलिया भगवान दास अमर पापा नु नाम भगवानदास चांदस गोंडलिया पाटिया नंदाणा धाम हां धाम तुमर तालुका तालुका कल्याणा तालुका कल्याणपूर जिल्हा जामनगर तालुका कल्याणपूर भाई आ पाटिया कल्याणपूर

પછી તમારો કોન્ટેક્ટમાં કેમ કરતા આવ્યા હતા કોન્ટેક્ટમાં એને અમારે એક વર્ષ લવસી અને પછી મતલબ ફોન થી મળ્યા કે મેમ કે રૂબરૂ ઓનલાઈન વસ્તુ નથી ડાયરેક્ટ રૂબરૂ ઓકે પછી આ છે ઈ ઈ ઈ ઈ કઈ સમાજના છે ઈ છે કાજી સમાજ કાજી હા કાજી છે એમાં ચાલુ રાખજો એસાજ એઝાઝભાઈ અબાજી

સાચી વાત છે પણ એમનું મારા અત્યારે એક દીકરો છે બરોબર એક દીકરો છે બે એક જ દીકરો છે બાર ભાઈ જો

આ નંબર મારો છે ભાઈ તો ચાલો હમણા છે ને હવે મને કી આ છોકરીના નંબર ચાલુ છે ઈ છોકરીના નંબર ચાલુ હોય કે નથી ઈ મત ખબર પર મારા ઘરવાળાના ચાલુ છે એના ચાલુ છે હા ઓકે હાલો હું એની વાત કરું મનામાં માં તમારો ફોટો મોકલો આ સીલ પરનો ફોટો મોકલો તમારો ફોટો મોકલો અને આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા તમ તારે કરી દીધું તમે મને મારા હાલ હાલમાં મારા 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 માં પપ્પા ગુજરી ગયા હાથ પગ બની ગયા છે એનું ઘર નું મને ફોન કીરો છે ને કોઈ વાત ન કરતા ના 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 કવ ભાઈ ફોન બંધ કર કોણ બોલે કોણ છો બોલો હા

હાલો હાલો એના હા શિલ્પ બેલ બોલો હા છે હા ત્યાં ઓળાભાઈ આપડે આ નંબર તો ભાઈ બોલા યેઝાજ ન હતા હેરા નંબર આપ્યા હતા એના નંબર નથી સર મારે છે એટલે તમે આ યજાદારે તમે તમારો ઘરવાળો છે એને તમે બોલાવો પણ તમારો ઓળખીતા ગુરુભાઈ ઓળખીતા એટલે પણ ની છોકરી લગ્ન કરેલા હતા અહિયાં એને એને ભગવાન લવ મેરેજ કર્યા પછી અહીંયા એનું નામ લખ્યું છે આઈશાના એઝાજ ભાઈ પછી હા તમારે અહીંયા કેમ કરતા પ્રેમ થયો હવે ત્યાંની બે જીવ ને ત્યાં ચાલુ પ્રેમ છે એક દીકરો છે આવું છે તો વાત ન થાય કરાવી ઘરે એટલે કરાવી હા વાત થાય તો કરી નંબર હોય તો નંબર છે નંબર નંબર નથી એને તો વાત દયો નંબર એટલે હમણાં વાત કરાવું

મૈત્રી કરાર કર્યા છે ઓકે એટલે ઓમ તો ઓમ તો એમની હારે તમે ઘર તો ઘર તો બાંધ્યું જ ને એમની હારે પતિ પત્ની તરીકે જ રહે છો હા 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 રીતે જો રહે ઠીક ઠીક તો અત્યારે ભાઈ એને આ ઘરવાળી એની જે છે એની હારે ઈ છૂટા છેડા કરવા માંગે છે કે એને જ રાખવા માંગે છે એને જ રાખવા માંગે છે એને તો કીધું જ તું તુંય ભેગી રહે એ એને કીધું તું તુંય ભેગી રહે આઈ પડી પી એને પછી ફરી ગઈ પાછી ઠીક ઠીક એને એમ કે ના કીધું તું એને કીધું જ તું

પેલા એને પ્રેમ કર્યો તો પછી હવે ઈ અને એક છોકરો થઈ ગયો એટલે હવે એને પ્રેમ કરીને તમારી હારે કર્યો પણ હવે કદાચ ત્રીજી ગમશે તો પછી તમે શું કરશો એવું નથી ઈ ઈ છે ને એના પેલા મેરેજ થઈ ગયા તા ઈ બેન ને હા અને એને છૂટું નોટું કર્યો નાના ઘર માં વયા હતા ઈ આ ઈ પ્રેમ તો કર્યો જ ને હા પ્રેમ કર્યો એ કે અમે ના હા તો પછી હવે એની હારે પ્રેમ અત્યારે એનો પ્રેમ તૂટી ગયો તમારી પ્રેમ થયો પણ આ પ્રેમ આમથી આમ વિખાતો જાય છે એક બાજુ ગયો જાય બીજી બાજુ જાય એ બાજુ પ્રેમ ગયો જાય આ છોકરી માં પ્રેમ્યો છોકરી આવડિયા મંજુબેન હવે ભરોસો હતો એનો ભરોસો ક્યાં થયો કઈ વાંધો નથી আমি তুমি জেনে মানে আতিয়া মানে মবিয়া তোমার বাবার নাম নানজি ভাই নানজি হ্যাঁ আমি কতলি বে তুমি 3 তুমি মোটা না না আমার ফ্রিজ নাম্বার হ্যাঁ बताइए नाना হ্যাঁ হ্যাঁ তোমার ফ্রেন্ড কি কেবি দিতেছো আলো অটো কানে কানে جاتی হ্যাঁ য়াডিনো সেটিন কেডুন কেয়াকেয ஆனால் போன்ற போராட்டங்கள்

ઈ તો પ્રેમ માં બની અને ઈ બિચારી મંજુ માંથી થઈ ગઈ હા હવે ઈ પછી અટાણે એને એટલો બધો પ્રેમ કર્યો કે એના માં બાપ મૂકી દીધા બધું કર્યું ને અટાણે તમે ના શિલ્પા ગમ માં મળી ના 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 એને મે હું કીધું તમ તાર તમારા ભેગી રે હું ગયા તને ના પાડું તો કે એટલે કે તમે ત્રણ બારી ભેગી રાખો કે કોઈ ના દિલ ને ઠેસ વાગે એવું થોડું થઈ ગયા

નથી નથી તમે તમને કોઈ દીકરી પ્રેમ વસ્તુ છે પણ પ્રેમ માં આ છોકરી ની તો જિંદગી બગાડી એના મા બાપ તો જે હવે અટાવ્યા સિંહ એને એવો પ્રેમ કર્યો છે એને કોઈ દેખાતું જ નથી તમારા સિવાય મોહબતો એક હજારો છે એટલે તમે કઈ આ કાર્યક્રમ થઈને ચાંદ તો ચાંદની છે છે મોહબ્બત તો હજારો છે હોય એક છે હા એને મને ત્રાસ દીધો હોય ને આપડે તમે મારી વાત સાંભળો આપડે કામે ગયા હોય બરોબર કામે તમે જાઓ સવાર માં તમે ટાઈમે ચા દિયો બપોરે જમવાનું દયો રાત્રે જમવાનું ટાઈમે દો બરોબર તો અત્યારે તમે આખી વાત નથી હોય ને પછી પ્રેમ નથી એટલે હવે શેર થયો ખાલી ઈ એમ રોટલી બનાવી છે એટલે તમે આમ તમે માખણ જેવી બનાવી કેમ થી બનાવી છે તમારો પ્રેમ હતો ખાલી તો તમે હું તો ક્યાંય દરિયા

સીસીટીવી કેમેરા પડ્યા મારા બરોબર મારા ઘરમાં જ પૈસા પડ્યા ઘરે હંકારી આવી પૈસા હું એની માથે અત્યારે કેશ કરું તો કઈ અસર થાય મને આવડતું નથી બરોબર મને આવડતું નથી મારે નથી કરવું મારી ઘરવાળી છે ને હું નથી કરતો હું આમાં કેસ કરું ફરીવાદી એની માથે કે મારા દોઢ લાખ રૂપિયા મારા ઘરેથી મારી ઘરવાળી એ ગુમ કરી દીધા હું કાયદેસર કરી શકું એની માથે મારી સબૂતી પડ્યા બે જણા પાસે સાક્ષી માં ગાડી નું મેં સર્વ કર્યો ને

તમારા ધર્મ ની અંદર જે છે ને એવી આ નથી અને કોઈ પણ મજબ અંદર તમારા મજબ માં લીધું કઈ વસ્તુ ની હા કઈ વાંધો હું વાકું ભલે કેવું કર્યું એને બેન બનાવી પછી રાખડી પેલા હું દીકરી હતી રાખડી અત્યારે એને લઈને ભાગી ગયા એના પેલા એક ક્રિષ્ના હોસ્પિટલ સિસ્ટર હતી એની યાર એને પકડાઈ ગયું ક્રિષ્ના હોસ્પિટલ વાળી છોકરી ને ત્યાં જઈ અને મારે એને બાથા કુડતા પછી એની મારા મોવીયા રોડે ગુડીબેન છોકરી હતી કચેરી વાળા